હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જ્યારે આપણે હાલ જે વિશ્વ રેકોર્ડ જે મહારાસ આહિર સમાજનો જે થવા જઈ રહ્યો છે એના ગ્રાઉન્ડ પર છીએ. થોડીક ક્ષણોમાં માયાભાઈ આહિરનો ડાયરો પણ થશે, પણ આ કાર્યમાં જેમનો સિંહ ફાળો છે, જેમની જગ્યા છે, એવા મુળુભાઈ કંડોરિયા આપણી સાથે છે, આહિર સમાજના અગ્રણી. મુળુભાઈ, ખાસ જે આયોજન દ્વારકાધીશને પાઘડી લગાવીને શુભ શરૂઆત અને ખાસ જે મોટી સંખ્યામાં માનવ મેરામણ અને આપ સામાન્ય માણસ એક નથી, અહીંયા સ્ટેજ નથી, કોઈ ખુરશી, શું કહેશો એ બાબતે આપ?
આજ રોજ 23 અને 24 તારીખનો નિર્ધારિત કરેલો મહારાષ્ટ્રના પ્રોગ્રામમાં ભગવાન શ્રીની ધ્વજા ચડાવીને અત્યારે અમારો સ્ટેજ પ્રોગ્રામ શરૂ થઈ રહ્યો છે. ત્યારે આ પ્રોગ્રામ સમગ્ર સમાજ આયોજિત છે. એમાં દરેક કાર્યકર્તા નાનો મોટો બધા આયોજકો છે. એમાં કોઈ મોટા નથી, કોઈ નાના નથી, બધા જ સેમ છે. અને એ પ્રોગ્રામનો મૂળ હેતુ છે અને સમાજને અને જગતને એક મેસેજ જાય કે આગેવાનો જ કાર્ય આવા મોટા પ્રોગ્રામ કરી શકે એવું નથી, પણ સમાજના નાના નાના કાર્યકર્તા પણ કરી શકે. આ જે ફંડ છે એ પણ નાના નાના માણસોએ બધાએ ફંડ આપ્યું છે અને એમાંથી જ આખો એક પ્રવાહ ઊભો થયો છે અને એમાંથી જ આખો આ પ્રોગ્રામ ઊભો થયો છે. એટલે બધા જ કાર્યકર્તાઓ, બધા જ આગેવાનો, સમાજના નાના મોટા બધા લોકોનો આ કાર્યક્રમ છે અને બધા લોકો આમાં હર્ષભેર ભાગ રહ્યા છે.
મુળુભાઈ, ખાસ કરીને આપ તો હરેક પ્રોગ્રામમાં પણ આપની હાજરી હોય છે, અગ્રણી જો સમાજમાં બહોળો ચાહક વર્ગ ધરાવો છો, પણ આજ સામાન્ય લોકો સાથે બેસીને શું ફિલિંગ આપને?
હંમેશા ભારત એક સંસ્કૃતિનો દેશ છે, જ્યાં સંસ્કારો અને સંસ્કૃતિની બહુ મોટી કિંમત છે. અને જે લોકો સંસ્કાર અને સંસ્કૃતિ ભૂલી જાય એની પોતાનો ઇતિહાસ ભૂલી જાય, કોઈ દિવસ પોતાનો ઇતિહાસ જાળવી ના રાખે. માણસ નાનો હોય કે મોટો હોય, એના સમાજમાંથી જે આવે, અમે તો કૃષ્ણ વંશના છે અને કૃષ્ણ ભગવાને હંમેશા સનાતન ધર્મની સ્થાપના કરી અને એણે મેસેજ આપ્યો છે. રાસ દ્વારા નાના ને મોટા માણસને જોડીને એક મહાપર્વ બનાવ્યું છે. એટલે આમાં કોઈ મોટો નથી કે નાનો નથી, પણ બધા જ લોકોને એવો સંદેશ મળે કે નાના મોટાની વાત આપણે ભૂલીને લાગણીને ભાવ ઊભો કરી અને એક એવો પ્રવાહ ઊભો કરી જ્યાં શાંતિ મળે, ત્યાં પ્રેમને ભાવ મળે, ત્યાં લાગણીને આસ્થા મળે, એવો ભાવ ઉત્પન્ન થાય એ સાથેનો અમારો આ પ્રોગ્રામ છે ને એ પ્રોગ્રામ દ્વારા અમે લોકોને મેસેજ દેવા માગીએ છીએ.
મુળુભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, જે ભૂમિ છે એમના માલિક આપ છો અને ખાસ એ ભૂમિ ઉપર કૃષ્ણના રાસ, કૃષ્ણ ભક્તિ, શું કહેશો આપ?
આ ભૂમિ તો કૃષ્ણ ભગવાનની ભૂમિ છે, એની કર્મભૂમિ છે. આપણે બધા તો આવીને જઈએ, પણ કૃષ્ણ ભગવાન તો હંમેશા સદાય આ ભૂમિમાં વસા છે. એટલે આ ભૂમિ જ કૃષ્ણ ભગવાનની છે. એમાં ઘણા લોકો દ્વારકાનું આ ડેવલપ, ધરતીનું ડેવલપ થશે તો અનેક લોકો અહીં રહેવાના છે અને સુખ સારી રીતે રહીએ એવી અમારી લાગણી અને ભાવના છે. અને દ્વારકાનો ખૂબ વિકાસ થાય. જો દ્વારકાનો વિકાસ થાય તો ભગવાનનો વિકાસ થાય, ભગવાનના કાર્યોનો વિકાસ થાય, સનાતન ધર્મનો વિકાસ થાય. એ લાગણીને ભાવના સાથે આ ધરતી સાથે અમારી વાત લાગણીને ભાવના જોડાયેલી છે અને આવતા દિવસોમાં આ ધરતીમાં નવું ડેવલપમેન્ટ થાય એ તરફ અમારું ગણતરીને આયોજન છે.